નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વરિષ્ઠ આગેવાન જીએલ મકવાણાના ખબર અંતર પૂછવા ધારાસભ્ય પીકે પરમાર સહિતના નેતાઓ સુરેન્દ્રનગર પહોંચ્યા. સુરેન્દ્રનગર મુકામે ખારાપાટ વિસ્તારના દસાડા ગામના અને સુરેન્દ્રનગર જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના હોનહાર વરિષ્ઠ આગેવાન શ્રી જીએલ મકવાણા અને એમના સુપુત્ર જી શ્રી રાજુભાઈ મકવાણા બંનેની ખબર અંતર પૂછવા બોલાવેલ મહેમાનમાં દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પી કે પરમાર સાહેબ, વઢવાણ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી ધનરાજભાઈ કૈલા સાહેબ, ખારાપાટ, ઝાલાવાડ વિસ્તારના સમાજના ક્રીમ આગેવાનો, સ્નેહીજનો, સમાજ શ્રેષ્ઠીઓ, રાજકીય સામાજિક આગેવાનો અને સગા સંબંધીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સૌનું એમના પરિવાર તરફથી સન્માન કરવામાં આવ્યું હતું. આમ બહોળી સંખ્યામાં સમાજ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખારાપાટ વણકર સમાજ નાતના જજ ગણપતભાઈ રેવર, ખારાપાટ વણકર સમાજવાડીના પ્રમુખ મંત્રી નાથાભાઈ પરમાર, જગદીશભાઈ પરમાર, ઝાલાવાડ વિસ્તારના મોતીલાલ છાસિયા, મેમકા ગામના પંચના આગેવાન, શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન શ્રી રતિલાલ યાદવ, સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના શાસક પક્ષના નેતા મોહનભાઈ ડોરિયા, જિલ્લાના વરિષ્ઠ આગેવાન નરેશભાઈ મારુ સહિત અનેક સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ડીકે મકવાણા, વિસાવડી, દસાડા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.